નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે જીવનભર એક માતાના ઉપર જ દુઃખો કેમ આવે છે અને સાથે જ વૃદ્ધાવસ્થામાં કોના ભાગ્યમાં સંતાનનું સુખ હોતું નથી. આ ચાર વાતો વૃદ્ધાવસ્થામાં અત્યંત ઉપયોગી સાબિત થઈ શકે છે. તેથી આપ સૌને નમ્ર વિનંતી છે કે કૃપા કરી અને તેને અંત સુધી ધ્યાનપૂર્વક સાંભળજો. મિત્રો, એક સમયની વાત છે જ્યારે માતા પાર્વતી અને ભગવાન ભોલેનાથ એ કૈલાસ પર્વત ઉપર પ્રેમથી ક્રીડા કરી રહ્યા હતા, ત્યારે માતા પાર્વતી મંદ સ્મિત સાથે ભગવાન ભોલેનાથને બોલ્યા કે હે સ્વામી, શું આ સમગ્ર સંસારમાં એક સ્ત્રી જ એવી છે જેના જીવનમાં નિરંતર દુઃખોની વર્ષા થાય છે? તે સર્વદા ક્લેશ સહન કરે છે, ક્યારેક પુત્ર માટે, ક્યારેક પરિવાર માટે, તો ક્યારેક સમાજ માટે. હે નાથ, શું સ્ત્રીનું ભાગ્ય જ એવું લખાયું છે કે તેણે જ દરેક જન્મમાં પીડા સહન કરવી પડે? તેમણે વધુમાં પૂછ્યું કે તે કયા માતા પિતા હોય છે જેના પોતાના જ પુત્ર તેમનાથી વિમુખ થઈ જાય છે? આવી સંતાનોના હૃદયમાં પ્રેમ નહીં પણ માત્ર સ્વાર્થનો વાસ હોય છે. અંતે તેમણે વૃદ્ધાવસ્થામાં માતા કે પિતાએ ધ્યાનમાં રાખવા જેવી ચાર વાતો પણ જણાવવા માટે વિનંતી કરી. ત્યારે ભગવાન ભોલેનાથે કહ્યું કે હે દેવી, તમારા તો એક એક શબ્દ પણ સત્ય છે. પૃથ્વીલોકનું બીજું નામ હોય તો મૃત્યુલોક છે, જ્યાં દરેક જીવને વૃદ્ધાવસ્થા સ્વીકારવી જ પડે છે. તેમણે સમજાવ્યું કે આ સંસાર જન્મ, મૃત્યુ, વૃદ્ધાવસ્થા અને રોગોથી ભરેલો છે. વૃદ્ધાવસ્થા કોઈ ધનવાન કે દરિદ્ર ઉપર દયા કરતી નથી. જ્યારે વૃદ્ધાવસ્થા આવે છે ત્યારે આંખોની જ્યોતિ મંદ પડે છે, બુદ્ધિ છે ક્ષીણ થઈ જાય છે અને સ્વભાવમાં ચીડિયાપણું આવી જાય છે. આ કારણે ઘરમાં ક્લેશની સંભાવના છે વધે છે અને દીકરો વહુ સેવા ધર્મથી પણ વિમુખ થઈ જાય છે. શિવજીએ કહ્યું કે વૃદ્ધાવસ્થામાં કષ્ટ દૂર કરવા માટેની ચાર વાતોનો ઉત્તર તેઓ એક સુંદર કથાના માધ્યમથી આપશે. મિત્રો, આ કથા જણાવે છે કે વૃદ્ધાવસ્થામાં કોના ભાગ્યમાં સંતાનનું સુખ હોતું નથી. માતા પાર્વતીએ શ્રદ્ધાથી કથા સાંભળવાની ઈચ્છા વ્યક્ત કરી. પછી ભગવાન ભોલેનાથે કથા શરૂ કરી કે ઘણા સમય પહેલાં એક નગરમાં વિનોદ નામનો એક ધનિક પુરુષ રહેતો હતો, જેનો મોટો વેપાર ફેલાયેલો હતો. તેણે વર્ષોથી મહેનત અને અપાર ધન સંપત્તિ કમાવી લીધી હતી. જ્યારે જીવનના બધા ભૌતિક સાધનો તેની પાસે આવી ગયા હતા, ત્યારે એક દિવસ તેના વૃદ્ધા માતા પિતાએ તેને પ્રેમથી વિવાહ કરી અને ગૃહસ્થ જીવન આગળ વધારવા વિનંતી કરી. તેઓ મરતા પહેલાં પુત્ર પોતાનું સુખ જોવા માંગતા હતા. ભગવાન શિવ વચ્ચે એવું પણ સમજાવ્યું કે આ સંસારનો નિયમ છે કે કોઈ પણ સુખ ત્યાં સુધી જ સુખ લાગે છે જ્યાં સુધી તે દૂર હોય છે, અને નજીક આવતા તે દુઃખનું કારણ પણ બની શકે છે.
જ્યારે માતા પિતાએ વિવાહનું દબાણ કર્યું ત્યારે વિનોદે શાંત સ્વરમાં કહ્યું કે તે વિવાહ અવશ્ય કરશે, પણ તેને ડર છે કે ક્યાંક તે કોઈના અવઢવમાં ન પડી જાય. તેને ભય હતો કે પત્ની ઘરમાં બોજ ન બની જાય અને સૌથી મોટો ડર તો એ હતો કે તે માતા પિતાની સેવા પહેલાંની જેમ કરી શકશે કે નહીં. મિત્રો, માતા પિતાએ વિનોદને સમજાવ્યું કે વિવાહ માત્ર પરંપરા નહીં પણ જીવનની આવશ્યકતા છે. લગ્નથી સંતાન અને વંશ આગળ વધે છે. પત્ની જીવનની સાચી સંગીની હોય છે અને તેના આવવાથી ઘરમાં શાંતિ અને સ્થિરતા આવે છે. માતા પિતાની સમજાવવા પછી વિનોદ અંતે લગ્ન માટે તો રાજી થઈ ગયો. તેના માતા પિતાએ એક સંસ્કારી કન્યા જોઈ અને તેના લગ્ન કરાવ્યા. સુંદર અને ગુણી પત્ની પામી અને વિનોદ અને તેના માતા પિતા બધા જ ખુશ હતા અને તેઓ હવે ખુશી ખુશીથી જીવન વિતાવવા લાગ્યા હતા. મિત્રો, વિનોદની પત્ની પોતાના પતિ સાથે સાસરાનો પણ ખૂબ જ ખ્યાલ રાખતી હતી, પણ ધીમે ધીમે સમય વીતતો ગયો અને વિનોદના માતા પિતા હવે વધુ વૃદ્ધ થતાં તેમનું શરીર નબળું પડ્યું અને તેમના સ્વભાવમાં પણ ચીડિયાપણું આવવા લાગ્યું હતું. તેઓ દિવસભર વહુ સાથે ઝઘડવા લાગ્યા અને ક્યારેક તો કામ કરાવવા માટે પણ અપશબ્દો જેવું બોલતા હતા. મિત્રો, આ વર્તનથી વહુ પરેશાન થવા લાગી અને વળતો જવાબ આપવાથી ઘરમાં ઝઘડો થવા લાગ્યો. સાંજે પતિ ઘેર આવે ત્યારે વહુ ફરિયાદ કરતી કે તેના માતા પિતા રોજ ઝઘડે છે અને જો આ ચાલશે તો તે ઘર છોડી દેશે. વિનોદે માતા પિતાને સમજાવવાનો પ્રયત્ન કર્યો, પણ માતા પિતાએ ઉલટાનો વહુ ઉપર જ આરોપ લગાવ્યો. દીકરો બંને પક્ષોની વાત સાંભળી અને હવે તો મૂંઝવણમાં હતો કે કોને સમજાવે. આ રોજ રોજના ક્લેશથી કંટાળી અને વિનોદની પત્ની એક દિવસ ગુસ્સામાં પોતાના પિતાના ઘરે ચાલી ગઈ. જ્યારે દીકરાના પિતાએ જોયું કે તેમની પુત્રી એકલી સાસરામાંથી આવી છે તો તેઓ સમજી ગયા હતા કે જરૂર કોઈ ઝઘડો થયો હશે. પિતાએ કારણ પૂછ્યું તો દીકરીએ કહ્યું કે હવે તેણે નિર્ણય કરી લીધો છે કે જ્યાં સુધી તેના વૃદ્ધ સાસુ સસરા તે ઘરમાં રહેશે ને ત્યાં સુધી તે પાછી નહીં જાય, કારણ કે રોજ રોજના ક્લેશથી તેનું જીવન નર્ક બની ગયું છે. દીકરીના માતા પિતાએ તેને સમજાવ્યું કે સાસરું જ દીકરીનું અસલી ઘર હોય છે અને વૃદ્ધ લોકોનો સ્વભાવ ચીડિયો હોય તો તેમની વાતો સહન કરવી જોઈએ. પરંતુ દીકરીએ કહ્યું કે તે બધું કામ સમયસર કરે છે, છતાં તેના સાસુ સસરા તેને મહેણા મારે છે.
જાત જાતના તાણા મારે છે અને ગામવાળાઓને તેના ચાલચલણ વિશે ઊંધી સીધી વાતો પણ કરે છે. તે કહે છે કે તેના બનાવેલા ખાવામાં પણ હંમેશા ખામીઓ કાઢે છે. આ સાંભળી અને પિતાની આંખોમાં આંસુ આવી ગયા. તેમણે દીકરીના સાસરે જઈ અને આ વિશે વાત કરવાનું પણ નક્કી કર્યું. બીજા દિવસે દીકરીના માતા પિતા તેને લઈ અને સાસરે પહોંચ્યા, પણ જમાઈ ત્યાં હાજર નહોતા. સાસુ સસરાએ તો ઉલટું તેમની સાથે ઝઘડવાનું શરૂ કરી દીધું. કોઈ સમાધાન ન નીકળતા તેઓ ઉદાસ મને પાછા ફરવા લાગ્યા. રસ્તામાં તેમને એક સિદ્ધ અને જ્ઞાની સંત મહાત્મા મળ્યા. દીકરીના પિતાએ પોતાની બધી વ્યથા તે મહાત્માજીને જણાવી અને પૂછ્યું કે શું કોઈ પિતા પોતાની પરણેલી પુત્રીનું જીવન પોતાના ઘરે પસાર કરાવી શકે? ત્યારે મહાત્માજીએ ધ્યાનથી વાત સાંભળી અને કહ્યું કે તેઓ તે લોકો પાસે જઈ અને કંઈક શિક્ષા અને સત્ય જણાવશે. જો તેઓ આ વાતો સમજશે તો પરિવારમાં શાંતિ અને સૌહાર્દ જળવાઈ રહેશે. મહાત્માજીને લઈ અને દીકરીના માતા પિતા સાસરે પહોંચ્યા. સાધુ મહારાજે ઘરની અંદર પ્રવેશ કર્યો ત્યાં સાસુ સસરાએ તેમનું આદરપૂર્વક સ્વાગત કર્યું. સાધુ મહારાજે કહ્યું કે તેઓ ભોજન ત્યારે જ કરશે જ્યારે તેઓ તેમનું એક કામ કરશે. સાધુએ કહ્યું કે તેમણે સાંભળ્યું છે કે વૃદ્ધ થવાને કારણે તેમની વહુ તેમને પરેશાન કરે છે. જેના ઉપર વૃદ્ધોએ કહ્યું કે આ વાત એકદમ સાચી છે. ત્યારે મહાત્માજીએ તેમની પરેશાનીઓને દૂર કરવા માટે સુખી જીવનની ચાર ચાવીઓ સમજાવવાનું શરૂ કર્યું અને કહ્યું કે આ વાતો અપનાવશો તો ન તો વહુ પરેશાન કરશે, ન દીકરો પરેશાન કરશે અને ન દીકરો તમને દુઃખ પણ આપશે. પ્રથમ ઉપદેશ આપતા તેમણે કહ્યું કે હંમેશા પોતાની વાણી ઉપર સંયમ રાખો અને વાણીમાં મધુરતા રાખો. જો તમને લાગે કે તમારી વાણીથી કોઈને દુઃખ પહોંચી શકે છે ને તો ચૂપ રહેવું બહેતર છે. વૃદ્ધાવસ્થામાં વ્યક્તિને ભ્રમ હોય છે કે તે સાચું બોલી રહ્યો છે, પણ તેની વાતોથી બીજા માટે ચોટ પણ પહોંચે છે. તેથી વિચારી સમજી અને બોલવું જોઈએ. મિત્રો, વૃદ્ધ દંપતી આ વાતનું પાલન કરવાની સહમતિ આપી અને બીજો ઉપદેશ તેમણે આપ્યો કે જ્યારે પણ કોઈ વસ્તુની જરૂરિયાત હોય તો તેને માંગવાનો યોગ્ય સમય અને પરિસ્થિતિની સમજ રાખો. યુવાનીમાં આપણે સમર્થવાન હોઈએ છીએ, પણ વૃદ્ધાવસ્થામાં બીજાને સહારે થઈ જઈએ છીએ. જો વહુ વ્યસ્ત હોય કે કામમાં હોય અને તમે તરત જ બૂમ પાડી અને માગણી કરો તો ઝઘડો થશે. સામેવાળાની સ્થિતિ સમજીને જ માગણી કરવી જોઈએ. વૃદ્ધ દંપતીએ આ વાત ઉપર ધ્યાન રાખવાની ખાતરી આપી અને ત્રીજો ઉપદેશ આપતા તેમણે કહ્યું કે ભોજનમાં ક્યારેક ખામી રહી જાય, જેમ કે મીઠું ઓછું વધુ કે રોટલી બળી ગયેલી હોય તો તેના ઉપર ઝઘડો ન કરવો જોઈએ. ભૂલો તો બધાથી થાય છે. જો તમે દરરોજ ખામીઓ કાઢશો તો વહુ દુઃખી થશે અને ઘરમાં કલેશ વધશે.
જો કંઈ કહેવું હોય તો પ્રેમથી સમજાવો તો તે તમારી વાતનું ખોટું પણ નહીં માને અને આગળથી ધ્યાન પણ રાખશે. ચોથો ઉપદેશ આપતા તેમણે કહ્યું કે ક્યારેક પણ પોતાના ઘર પરિવારની સમસ્યાઓ બીજાઓને ન જણાવો. જો તમે આર્થિક તંગી કે ઘરના ક્લેશની વાતો બહારના લોકોને કહેશો તો તેઓ તમારી મજાક ઉડાવશે અને તે વાતોને વધારી અને ચડાવીને દીકરા વહુ સુધી પહોંચાડશે, જેનાથી ઘરનું વાતાવરણ છે એ વધુ કલહનું કેન્દ્ર બનશે અને તમે સમાજની નજરોમાં પણ પડી જશો. મિત્રો, વૃદ્ધ દંપતી ઊંડો શ્વાસ લઈને કહ્યું કે મહારાજ, આજથી અમે આ ચારેય વાતોનું સારી રીતે પાલન કરીશું. તેમણે સ્વીકાર્યું કે તેઓ પોતાના ઘરના ક્લેશ, પૈસા અને વહુ દીકરાની વાતો પડોશમાં જણાવી દેતા હતા ને એ મહાત્માજીને કહ્યું કે આ જ વાતો તેમના દુઃખનું કારણ છે. તેમણે આજે જ આ વાતોનો જીવનમાં ઉતારી અને શાંતિ લાવવાનો સંકલ્પ લેવાનું કહ્યું. વૃદ્ધ દંપતી મહાત્માજીના ઉપદેશનું પાલન કરવાનું વચન આપ્યા પછી સાધુ મહારાજે કહ્યું કે તેમની વાત હજુ પણ પૂરી નથી થતી. તેમની વાત ત્યારે જ પૂરી થશે જ્યારે દીકરો વહુ તેમની સામે હાજર થશે, કારણ કે તેમણે પણ કેટલીક શિક્ષા આપવાની છે. આ સાંભળીને તે બંને વૃદ્ધોને પોતાના દીકરા વિનોદ અને વહુને બોલાવ્યા. દીકરા વહુએ સાધુ મહારાજને પ્રણામ કર્યા અને તેમને પાસે બેસી ગયા. સાધુ મહારાજે જે દીકરા વહુને સમજાવવાનું શરૂ કર્યું. તેમણે કહ્યું કે જ્યારે વ્યક્તિ યુવાન હોય છે ત્યારે તેનામાં ઘણી શક્તિ હોય છે, પણ યુવાન બાળકોએ હંમેશા યાદ રાખવું જોઈએ કે જો ઘરમાં તેમના વૃદ્ધ માતા પિતા હોય છે અને તેમણે ગુસ્સામાં કંઈ કહી દીધું હોય તો તે વાતની ચિંતા ન કરવી જોઈએ. વૃદ્ધ થવાને કારણે તેમની જીભ લપસી શકે છે અને તેમનું મગજ પણ ઓછું કામ કરે છે. તેમની વાતોને લઈ અને ક્યારેય ચિંતા ન કરવી જોઈએ. બીજી વાત તેમણે સમજાવી કે જો માતા પિતા ઠપકો આપે કે દિલને ઠેસ પહોંચાડનારી વાત કહે છે, પછી વહુના બનાવેલા ભોજનમાં પણ ખામી કાઢે છે, જવાબ ન આપવો જોઈએ, પણ તેને શાંતિથી તેમની વાતો સાંભળી લેવી અને સહન કરી લેવી જોઈએ, કારણ કે તેઓ પોતાના અનુભવથી કદાચ કોઈ અનુચિત કાર્ય કરતા રોકી શકે છે. મહાત્માજી કઠોર શબ્દોમાં કહ્યું કે જો કોઈ માતા પિતા વૃદ્ધ થઈ જાય અને વધારે બોલવા લાગે તો દીકરો વહુ તેમને વૃદ્ધાવસ્થામાં મૂકવાનું વિચારે છે. તેમણે ચેતવણી આપી કે જો આજે તમે આવું કરશો તો જ્યારે તમે વૃદ્ધ થશો ત્યારે તમારા બાળકો પણ તમારી સાથે આવું જ વર્તન કરશે. તેમણે કહ્યું કે લાખ પરેશાની હોય તો પણ પોતાના વૃદ્ધ માતા પિતાનું ધ્યાન હંમેશા રાખવું જોઈએ, કારણ કે જે વ્યક્તિ પોતાના વૃદ્ધ મા બાપનું ધ્યાન નથી રાખતો તે જીવનમાં ક્યારેય સુખી રહી શકતો નથી.
જો માતા પિતાની કોઈ ભૂલ થઈ જાય, કોઈને ગાળ આપી દીધી હોય તો તેમને મારવા ઠપકો આપવો બદલે એને પ્રેમથી સમજાવવા જોઈએ. વહુઓને સમજાવતા તેમણે કહ્યું કે ક્યારેક સાસુ સસરા નાની મોટી વાત કહી દે છે, પણ કેટલીક સ્ત્રીઓ તે નાની વાતને લઈ અને મોટી કરીને પોતાના પતિને જણાવે અને રડે છે અને માયકે જઈ અને માતા પિતાને પણ ભડકાવે છે, જેનાથી અફવાઓ ફેલાય છે અને નાની વાત મોટી સમસ્યા પણ બની જાય છે. મિત્રો, દરેક વહુએ ધ્યાન રાખવી જોઈએ કે તે પોતાના સાસરાની વાતો માયકે ત્યારે જ જણાવે જ્યારે તે ખરેખર જણાવવા લાયક હોય અને યોગ્ય વાત હોય. આટલું કહ્યા પછી સાધુ મહારાજ ત્યાંથી જવા તૈયાર થયા, પણ વિનોદના માતા પિતાએ તેમને રોકી અને ભોજન માટે કહ્યું. સાધુએ કહ્યું કે તેઓ ત્યારે જ ભોજન કરશે જ્યારે બધા તેમની સામે વચન લે કે તેઓ આજથી એકબીજાને ક્યારે પરેશાન નહીં કરે. વૃદ્ધ દંપતી વહુ દીકરા સાથે ક્યારે ઝઘડો નહીં કરવાનું વચન આપ્યું અને દીકરા વહુએ પણ પોતાના તરફથી ક્યારે માતા પિતાને તકલીફ ન આપવાનું પણ વચન લીધું. વચન લીધા પછી સાધુ મહારાજે કહ્યું કે પહેલાં તમે તમારા વચનનું પાલન કરો. જ્યારે ઘરમાં સુખ શાંતિ આવી જશે ને ત્યારે જ અમે તમારા ઘરમાં ભોજન કરીશું. મિત્રો, આટલું કહી અને તે સિદ્ધ મહાત્મા પોતાના આશ્રમ તરફ ચાલ્યા ગયા. દીકરીના માતા પિતા પણ તેમના સંબંધીઓ પાસેથી રજા લઈ અને પોતાના ઘેર પાછા ફર્યા. જ્યારે દીકરાના સાસુ સસરા અને સાધુ મહારાજ દ્વારા બતાવેલી વાતોનું પોતાના જીવનમાં અપનાવી તો તેમના ઘરમાં ખરેખર સુખ શાંતિ છવાઈ ગઈ. પહેલાં જે વહુનો ચહેરો જોઈ અને તેમને ચીડ થતી હતી, હવે તે જ વહુ તેમને સંસ્કારી અને ગુણવાન વહુના રૂપમાં નજર આવવા લાગી હતી. વહુનું વર્તન પણ સંપૂર્ણ રીતે બદલાઈ ચૂક્યું હતું. હવે તે સાસુ સસરાનું એ રીતે ધ્યાન રાખવા લાગી જાણે કે તેઓ પોતાના સગા માતા પિતા હોય. ધીમે ધીમે જ્યારે ઘરમાં શાંતિ રહેવા લાગી તો તે વહુ પણ પ્રસન્ન રહેવા લાગી અને એક દિવસ દીકરીના માતા પિતાએ તેના સાસરે જઈને જોયું તો તેમની દીકરી પોતાના સાસુ સસરાનું ખૂબ જ સારી રીતે ખ્યાલ રાખી રહી હતી. સાસુ સસરા પણ તેની સાથે માતા પિતા જેવો વ્યવહાર કરી રહ્યા હતા અને આખા ઘરમાં એક અદ્ભુત પ્રેમ અને સમર્પણ અને આનંદનું વાતાવરણ હતું. પોતાની દીકરીના ઘરમાં સુખ શાંતિ અને પ્રેમનું આ માહોલ જોઈ અને દીકરીના પિતા અત્યંત પ્રસન્ન થયા. મિત્રો, કોઈ પણ પિતા નથી ઈચ્છતો કે તેની દીકરીનું ઘર બરબાદ થાય. થોડા દિવસો બાદ તે જ સાધુ મહાત્મા ફરી તે માર્ગેથી પસાર થયા. દીકરાઓએ તેમને આદરપૂર્વક ઘરમાં બોલાવ્યા. ઘરમાં જે સુખ અને શાંતિ તેમણે જોઈ તેને જોઈ અને મહાત્માજીનું હૃદય આનંદિત થઈ ગયું. તેમણે કહ્યું કે આજે તેમનો આહાર પણ સફળ થયો અને જીવનનો ઉદ્દેશ પણ.
તેમણે પ્રેમપૂર્વક ત્યાં બેસીને ભોજન કર્યું અને પછી ઘરના બધા લોકોને આશીર્વાદ આપી અને ત્યાંથી ચાલ્યા ગયા. આ પ્રકારે ભગવાન ભોલેનાથે દેવી પાર્વતીને કહ્યું કે એક પરિવારમાં એકબીજાને સમજી અને એ રીતે ચાલવાથી જ પરિવારમાં આગળ વધે છે. આટલું કહી અને ભગવાન ભોલેનાથે પોતાની વાણીને વિરામ આપ્યો. આશા કરીએ છીએ મિત્રો, તમને આ વાર્તા પસંદ આવી હશે. જો તમને આ વાર્તા સારી લાગી હોય તો કૃપા કરી અને આ વિડીયોને લાઈક કરજો, સાથે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને આ વિડીયોમાં વધુને વધુ લોકો સાથે જરૂરથી શેર કરજો. મળીએ છીએ આગલા વિડીયોમાં. આ વિડીયોને અંત સુધી જોવા માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.